અંદર આપણે બેગલેસ ડેની પ્રવૃત્તિઓ અત્યારે ઉજવી રહ્યા છીએ, બરાબર? એ પ્રવૃત્તિ અંતર્ગત આજે આપણે થોડીક ચર્ચા કરીશું કે બેગલેસ ડે એટલે શું અને શા માટે ઉજવવો જોઈએ. કે બેગલેસ ડેની પ્રવૃત્તિ એટલે કે આપણે શાળામાં બેગ લીધા વિના આવવાનું છે અને દસ દિવસ અલગ અલગ પ્રવૃત્તિ કરવાની હોય છે. કે કેવી પ્રવૃત્તિઓ? કે જીવન કૌશલ્યની પ્રવૃત્તિઓ. મેં અહીંયા થોડીક માહિતી લખી છે કે જો કે અમુક વસ્તુ કેવી હોય કે જે માત્ર આપણને ડિગ્રી કરેલી હોય, આપણી હાથમાં સર્ટિફિકેટ હોય તો જ આપણે નોકરી કે જોબ કરી શકીએ એવું ન હોય. આવનારો સમય કેવો હશે કે જે સ્કિલ ડેવલપમેન્ટ, કે તમારી અંદર કોઈ હુનર્સ હશે કે સ્કિલ હશે તો પણ તમે આપણે એ બાબતમાં આગળ વધી શકીએ અને એની ઉપર આપણે કાર્ય કરીને પણ આપણે જોબ કે બિઝનેસ કરી શકીએ. કે અહીંયા એક બાળકનું નામ મેં લખેલું છે કે તન્મય બક્ષી, જે માત્ર પાંચ વર્ષની ઉંમરે કોડિંગ આધારિત કાર્ય કરતા હતા. કે માત્ર પાંચ વર્ષનું બાળક કેવડું હોય તો પણ એમણે પાંચ વર્ષની ઉંમરમાં એ કોડિંગ પર વર્કઆઉટ કરેલું. પછી જ્યારે નવ વર્ષની ઉંમરના થયા ત્યારે એમણે આખી એપલની એપ્લિકેશન બનાવેલી. એવી રીતે તેર વર્ષની ઉંમરે એમને ગૂગલ તરફથી છાસઠ લાખ રૂપિયાના પેકેજની ઓફર મળેલી અને તેર વર્ષની ઉંમરથી જ એ આઈબીએમ કંપનીમાં જોબ કરતા હતા. એટલે હવે જુઓ કે પાંચ વર્ષ, નવ વર્ષ, તેર વર્ષ એ કંઈ ડિગ્રી એમને એ વખતે એ ઉંમરમાં એ તમારા જેવડા જ હોય, એ વખતે એમની હાથમાં કંઈ ડિગ્રી કે સર્ટિફિકેટ નહોતું, તો પણ એમને આટલી મોટી શોધ કરીને આટલું બધું આટલા કાર્ય કરેલા છે. એવી રીતે સુંદર પિચાઈ કે જેમણે માત્ર સોળ વર્ષની ઉંમરથી એમના ફ્યુચરની શરૂઆત કરેલી. પછી માર્ક ઝુકરબર્ગનું નામ તમે સાંભળ્યું હશે, એમને પણ અગિયાર વર્ષની ઉંમરથી એમના ફ્યુચરની શરૂઆત કરેલી. એવી રીતે બિલ ગેટ્સ, એમને તેર વર્ષની ઉંમરથી એમના ફ્યુચરની શરૂઆત કરેલી. પછી યાહુ કંપનીનું નામ તમે સાંભળ્યું છે, તો યાહુ કંપનીના સીઈઓ મેરિસા મેયરે પણ અગિયાર વર્ષની ઉંમરથી એમના ફ્યુચરની શરૂઆત કરેલી. તો આવી રીતે આપણી અંદર જો કોઈ સ્કિલ હોય, જે હુનર્સ હોય, તો એ ઉપર આપણે કાર્ય કરીએ તો આપણે જરૂર આપણે પ્રગતિ કરી શકીએ. તો આજે આપણે આ બેગલેસ ડેની પ્રવૃત્તિ અંતર્ગત આપણા ધોરણ આઠની અંદર ધ્રુવ અને ધ્રુવી જે અભ્યાસ કરે છે, એમના ઘરે એમની બેન દરજી કામ કરે છે, સીવણ કામ કરે છે, તો એની આજે આપણે મુલાકાત લઈશું અને તમારે પણ એમને પ્રશ્નો પૂછવાના છે અને જે પણ તમારા મનમાં કંઈક પ્રશ્નોત્તરી હોય તો એ આપણે ત્યાં આગળ જઈને પ્રશ્નોત્તરી કરીશું.